દિયોદર પોલીસે અપહરણ અને પોસ્કોના ગુનાના આરોપીને ઝડપી પાડ્યો. દિયોદર પોલીસે અપહરણ અને પોસ્કો જેવા ગંભીર પ્રકારના આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. દિયોદર ડીવાયએસપી સુબોધ માનકર અને પીઆઈ કે એચ બિહોલાના માર્ગદર્શન હેઠળ અપહરણ અને પોસ્કો મુજબના ગુનાના આરોપીને ઝડપી પાડવા સૂચના આપતા દિયોદર પોલીસ સ્ટેશનના માણસો P S I P V Dhokadiya, A S I Manojbhai Navinkumar, head constable Amratbhai, constable Nitaben, constable નાઓને police station ગુનો રજિસ્ટર નંબર અગિયાર ઓગણીસ પચાસ સત્તર ચોવીસ જીરો આઠ ત્રેવીસ બે હજાર ચોવીસ, બીએનએસ કલમ એકસો સડત્રીસ બે, સત્યાસી ચોસઠ બે તેમજ પોસ્કો એક્ટ કલમ ચાર છ મુજબના ગુનાની ગંભીરતાને લઈને ટેકનિકલ એનાલિસિસ, ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસની મદદથી આરોપી વિષ્ણુભાઈ બાબુભાઈ દેવીપૂજક, રહે કોટડા, દિયોદરને ઝાંખોર, ગાંધીનગર ખાતેથી ગણતરીના દિવસોમાં ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ પ્રદીપસિંહ વાઘેલા, દિયોદર.